પ્રથમ વરસાદમાં સુરેન્દ્રનગરમાં તૂટ્યા રસ્તા. રામપરા અને ગુંદિયાળા ગામને જોડતો રોડ તૂટ્યો છે. નવા બનાવેલા રોડ ઉપર ઠેક ઠેકાણે અત્યારે ખાડા પડ્યા છે. રોડ તૂટી જતા ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો સુરેન્દ્રનગરથી સમાચાર કે જ્યાં પ્રથમ વરસાદમાં રોડ રસ્તાઓ તૂટ્યા છે. રામપરા અને ગુંદિયાળા ગામને જોડતો રોડ તૂટી ગયો છે. નવા બનાવેલા રોડ ઉપર ઠેક ઠેકાણે ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. રોડ તૂટી જતા ગ્રામજનોને પણ ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે રોડની ખસ્તા હાલત છે, જેના કારણે ગ્રામજનોને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. પ્રથમ વરસાદમાં જ આ હલકી ગુણવત્તાના રોડનું કામ જે છે તે છતું થયું છે. તો સુરેન્દ્રનગરથી સમાચાર કે જ્યાં પ્રથમ વરસાદમાં રોડ રસ્તાઓ તૂટ્યા છે. રામપરા અને ગુંદિયાળા ગામને જોડતો રોડ તૂટી ગયો છે. નવા બનાવેલા રોડ ઉપર ઠેક ઠેકાણે ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. રોડ તૂટી જતા ગ્રામજનોને પણ ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે રોડની ખસ્તા હાલત છે, જેના કારણે ગ્રામજનોને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. પ્રથમ વરસાદમાં જ આ હલકી ગુણવત્તાના રોડનું કામ જે છે તે છતું થયું છે.